તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. પ્રધાનમંત્રી મોદી શુક્રવારે જાપાનના 2 દિવસની પ્રવાસે પહોંચ્યા. સ્થાનિક લોકોએ પરંપરાગત ભારતીય નૃત્ય ભરતનાટ્યમ સાથે મોદીનું સ્વાગત કર્યું. ગાયત્રી મંત્ર અને રાજસ્થાની ભજન પણ ગાવામાં આવ્યું હતું. આ પછી મોદી જાપાનમાં રહેતા બિનનિવાસી ભારતીયોને પણ મળ્યા. લોકોએ મોદી મોદીના નારા લગાવીને પીએમનું સ્વાગત કર્યું અને ઓપરેશન સિંદૂર માટે તેમને અભિનંદન આપ્યા. કચ્છના ભુજમાં કોલેજ વિદ્યાર્થીની પર પાડોશી યુવકે છરીથી હુમલો કરી ગળું કાપી નાખ્યું. યુવતીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. સોશિયલ મીડિયા પર બ્લોક કરવા મુદ્દે ઘટના બની. પોલીસે આરોપીને મોડી રાત્રે ઝડપી લીધો. કચ્છમાં ચકચાર મચી. રશિયાએ દરિયાઈ ડ્રોન હુમલામાં યુક્રેનિયન નૌસેનાનું સૌથી મોટું ટોહી જહાજ સિમ્ફેરોપોલ નષ્ટ કરી દરિયામાં ડૂબાડ્યું. ડેન્યુબ નદીના ડેલ્ટામાં નિશાન બનાવાયેલા આ જહાજ પર પહેલીવાર મરીન ડ્રોનનો સફળ ઉપયોગ થયો. આ હુમલામાં એક ક્રૂ સભ્યનું મોત, અનેક ઘાયલ થયા હોવાનું યુક્રેને પુષ્ટિ કરી. બનાસકાંઠાના દિયોદર નજીક યુવક મહિલાએ બે બાળકો સાથે કેનાલમાં ઝંપલાવી આત્મહત્યા કરી. ચારેયના મોત થયા. પ્રેમ સંબંધને કારણે ઘટનાની આશંકા, પોલીસે તપાસ શરૂ કરી. પોલેન્ડના રાડોમમાં એરશો રિહર્સલ દરમિયાન F-16 fighter jet crash થતાં પાયલટનું મોત થયું. વિમાન દુર્ઘટના બાદ આગનો ગોળો બન્યો. સરકારના પ્રવક્તાએ ઘટનાની પુષ્ટિ કરી. બનાસકાંઠાના અમીરગઢના વિશ્વેશ્વર મહાદેવ મંદિરે મહિલાઓના બાથરૂમમાં સ્ત્રીના વેશમાં પ્રવેશ કરતો પુરુષ ઝડપાયો. લોકોએ શખ્સને પકડી મેથીપાક ચખાડી પોલીસના હવાલે કર્યો. દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું. આજે 29 ઓગસ્ટના રોજ સવારે 6 વાગ્યાથી બપોરે 4 વાગ્યા સુધીમાં 103 તાલુકામાં વરસાદ વરસ્યો. તાપીના ડોલવણમાં સૌથી વધુ 6.34 ઇંચ વરસાદ. પંચમહાલના શહેરામાં 4.25 ઇંચ, તાપીના વાલોદમાં 3.94 ઇંચ, સુરતના ઉમરપાડામાં 3.19 ઇંચ, ખેડાના નડિયાદમાં 2.99 ઇંચ, આણંદના ઉમરેઠમાં 2.95 ઇંચ, સુરતના માંડવીમાં 2.87 ઇંચ, વલસાડના ઉમરગામ, આણંદ, સુરતના બારડોલી, ભાવનગરના મહુવા તાલુકામાં 2-2 ઇંચ વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગે 4 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી. 30 ઓગસ્ટે 16 જિલ્લામાં યલો એલર્ટ, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા સહિતના જિલ્લાઓ સામેલ. 3-4 સપ્ટેમ્બરે નવસારી, વલસાડ, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ અને અનેક જિલ્લામાં યલો એલર્ટ જાહેર. પીએમ મોદી જાપાન પહોંચ્યા અને ટોક્યોમાં 15મા ભારત જાપાન સમિટમાં ભાગ લીધો.
પીએમ મોદી અને જાપાનના પીએમ ઇશિબાએ ટેક રોકાણ અને ભાગીદારી માટે આગામી 10 વર્ષનો રોડમેપ તૈયાર કર્યો. ભારત જાપાન વચ્ચે ચંદ્રયાન 5 મિશન માટે ઇસરો અને જાપાનની અંતરિક્ષ સંસ્થા જાક્સા સાથે કરાર પર હસ્તાક્ષર થયા. ઇશિબાએ આગામી 10 વર્ષમાં ભારતમાં 10 ટ્રિલિયન યેન રોકાણ કરવાની જાહેરાત કરી. વિશ્વવિખ્યાત તરણેતર મેળાનો 29 ઓગસ્ટના રોજ રંગેચંગે સમાપન થયું. વિશ્વવિખ્યાત તરણેતર મેળાનો 29 ઓગસ્ટના રોજ રંગેચંગે સમાપન થયું. ત્રિનેત્રેશ્વર મહાદેવના શિખર પર ધજા ચડાવી પૂર્ણાહુતિ થઈ. 4 દિવસ ચાલેલા મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક, પશુ સ્પર્ધા અને રાસ મંડળીઓના કાર્યક્રમોમાં ભારે ભીડ ઉમટી. કચ્છના ઢોરી ગામની ગાય મલીરને તરણેતર મેળાના પશુ પ્રદર્શનમાં ચેમ્પિયન ઓફ the show ખિતાબ મળ્યો. માલિક ભરતભાઈ ગાગલને 1 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર અને ગાય દૈનિક 16 લીટર દૂધ આપવાની ક્ષમતા ધરાવે છે. અમેરિકાના ટ્રમ્પના ટ્રેડ સલાહકાર પીટર નવારો પીએમ મોદીની ધ્યાનની તસવીર સાથે ભારત પર ક્રૂડ ખરીદી માટે સવાલો ઉઠાવતા ટ્રોલ થયા. તેમણે ભારતીય બિઝનેસમેનને નફાખોર ગણાવ્યો અને યુક્રેન યુદ્ધ માટે ભારતને જવાબદાર ઠેરવવાનો કટાક્ષ કર્યો. ભારતીય યુઝર્સે પણ નવારોને હાર્ડ ટિપ્પણીઓ સાથે ટ્રોલ કર્યું અને અમેરિકા પર આતંકવાદ ફંડિંગનો આરોપ લગાવ્યો. યુક્રેન યુદ્ધ માટે અમેરિકાને જવાબદાર ઠેરવતા યુઝર્સે ભારતમાં અમેરિકાના વર્તન પર કડક ટીકા કરી. કેન્દ્ર સરકારે વાહન રજિસ્ટ્રેશન, ડ્રાઇવિંગ લાયસન્સ અને ચાલન સહિતના તમામ રેકોર્ડ માટે National Transport Repository NTR database બનાવ્યો. એનટીઆરમાં વાહન સારથી, ઈ ચલાન, ઈ ડાર અને ફાસ્ટેગ સહિતના 39 કરોડથી વધુ વાહનો અને 22 કરોડ ડ્રાઇવિંગ લાયસન્સના ડેટા સામેલ છે. સરકારે નોંધાવ્યું છે કે નાગરિકોની ગોપનીયતા ડિજિટલ ડેટા પ્રોટેક્શન એક્ટ 2023 મુજબ સુરક્ષિત રહેશે. સુપ્રીમ કોર્ટે રામસેતુને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવા અંગે સુબ્રમણ્યમ સ્વામીની અરજી પર કેન્દ્ર સરકારને નોટિસ આપી. અરજીમાં રામસેતુના ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વને કારણે કાયમી સંરક્ષણની માંગ કરવામાં આવી છે. અમદાવાદના ખાડિયા વિસ્તારમાં એમેઝોન ડિલિવરી બોય 164 મોબાઈલ અને 42 પાર્સલ લઈ ફરાર. કુલ રૂપિયા 49.19 લાખનો મુદ્દામાલ લઈ ફરાર થયો. એમેઝોન સિક્યુરિટી અધિકારીઓએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. જીએસએસએસબી દ્વારા 2389 રેવન્યુ તલાટીની ભરતી માટે પ્રાથમિક પરીક્ષા 14 સપ્ટેમ્બર 2025ના રોજ નિર્ધારિત. ઇઝરાયેલે ગાઝા સિટીને યુદ્ધ ક્ષેત્ર જાહેર કરીને માનવીય સહાય પર પ્રતિબંધ મૂકી દીધો.
હજારો લોકો માટે ભૂખમરો અને ખતરનાક પરિસ્થિતિ સર્જાઈ. આઈડીએફ દ્વારા લશ્કરી ગતિવિધિઓ ચાલુ રાખવાની જાહેરાત. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં ભારે વરસાદથી બે સ્થળે તણાવની ઘટનાઓ. એક પિતાનું મોત અને પુત્ર બચાવાયો. બીજા સ્થળે કાર તણાઈ, ત્રણમાંથી બે મુસાફરો બચ્યા, ચાલક હજુ પણ લાપતા. સુરતમાં ધોધમાર વરસાદથી ઝાબડી ખાડીમાં મોપેડ સવાર તણાયો, સ્થાનિકોએ બચાવીને સુરક્ષિત બહાર કાઢ્યો. યુવાને મોપેડને પણ બહાર લાવી પોતે સલામત રીતે પાણીમાંથી બહાર આવી ગયો. અમદાવાદની સિટી સેશન્સ કોર્ટે 2018ના બિટકોઇન તોડકાંડમાં નલિન કોટડિયા અને 14 અન્યને આજીવન કેદની સજા ફટકારી. આ કેસમાં 200 બિટકોઇન પડાવી 32 કરોડની ખંડણી માગી હતી. એક આરોપી જતીન પટેલ નિર્દોષ છુટકારો થયો. ભારતનો આર્થિક વિકાસ દર એપ્રિલ જૂન 2025 ક્વાર્ટરમાં 7.8%, સૌથી ઝડપથી વિકસતા મુખ્ય અર્થતંત્ર તરીકે ચીનને પાછળ મૂકી દીધો. કૃષિ ક્ષેત્રે 3.7% વૃદ્ધિ અને ઉત્પાદન ક્ષેત્રે 7.7% વૃદ્ધિ નોંધાઈ. સ્થિર ભાવે જીડીપી રૂપિયા 47.89 લાખ કરોડ અને નોમિનલ જીડીપી રૂપિયા 86.5 લાખ કરોડ નોંધાયો. પીએમ મોદીએ જણાવ્યું કે રાષ્ટ્રપતિ શી જિનપિંગના આમંત્રણ પર તેઓ તિયાનજીન જઈને એસસીઓ સમિટમાં ભાગ લેશે. તેઓએ ભારત ચીન વચ્ચે સ્થિર અને સૌહાર્દપૂર્ણ સંબંધો પ્રાદેશિક અને વૈશ્વિક શાંતિ માટે મહત્વપૂર્ણ હોવાનું જણાવ્યું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના કેટલાક ભાગોમાં 30 અને 31 ઓગસ્ટે ભારે વરસાદની આગાહી કરી. સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ રાજ્યના ભાગોમાં વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. 3થી 10 સપ્ટેમ્બરમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, ખાસ કરીને મહીસાગર, વડોદરા, ભરૂચ, વલસાડ, નવસારી, સુરત અને સૌરાષ્ટ્રમાં. બંગાળના કૃષ્ણનગરમાં ટીએમસી સાંસદ મહુવા મોઇત્રા વિરુદ્ધ અમિત શાહ વિશે વાંધાજનક ટિપ્પણી કરવા બદલ પોલીસ ફરિયાદ નોંધાઈ. ભાજપના કાર્યકરે મહુવા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જોકે પોલીસ તેને જનરલ ડાયરી તરીકે નોંધ્યું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ધમકી આપી છે કે જો કોઈ દેશ અમેરિકી કંપનીઓ પર ડિજિટલ સર્વિસ ટેક્સ લગાવશે તો તેના પર વધુ ટેરિફ લાદવામાં આવશે. આ ટેક્સ વિદેશી ટેક કંપનીઓ પર લગાવવામાં આવે છે, જેઓ કોઈ દેશમાં ભૌતિક હાજરી વગર પણ ત્યાંના ગ્રાહકો પાસેથી કમાણી કરે છે અને ભારત ધારે તો આ ટેક્સ લગાવી શકે છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.